હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલની અંદર. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા આશા રાખું છું. સબસ્ક્રાઈબથી અમને નવી નવી અપડેટ સાથે અમને ઉત્સાહ ચડતો હોય છે મિત્રો. તો જો મિત્રો નવા હો તો આને સબસ્ક્રાઈબ કરવા માટે હું વિનંતી કરું છું. હવે નવી અપડેટ આપણે જોઈએ તો મુખ્ય શિક્ષકોનો કંટાળો તાજ પહેરવા કોઈ તૈયાર નથી અને જિલ્લાની સરકારી જે પ્રાથમિક શાળા છે એની અંદર મુખ્ય શિક્ષકો તરીકે કામમાં વધારો થતાં, કામના ભારણમાં વધારો થતાં ડિપ્રેશનમાં જતા રહ્યા છે. આ વાત છે સાબરકાંઠામાં આવેલા અમુક સરકારી જે પ્રાથમિક શાળાઓ છે એમાં મોટાભાગની પ્રાથમિક શાળાની અંદર મુખ્ય શિક્ષકો કામના ભારણથી ડિપ્રેશનમાં આવી ડાયાબિટીસ, બીપી, મેદસ્વીપણું, અનિદ્રાનો શિકાર બન્યા છે. એની વાત કરીએ અંદર વધુ વાત કરતાં આપણે 300થી વધુ મુખ્ય શિક્ષકોએ સ્વૈચ્છિક નિવૃત્તિ માટે તૈયારીઓ આરંભી દીધી છે અને એવું કહે છે કે ગામના સરપંચ બનવું સારું, પરંતુ મુખ્ય શિક્ષકોનો કંટાળો તાજ પ્રાથમિક શિક્ષકો માટે બોજનો તાજ બની રહ્યો છે. રોજ નવા નિર્ણયોથી ત્રસ્ત અને પ્રાથમિક શિક્ષકોએ સ્વૈચ્છિક નિવૃત્તિ માટે તૈયારીઓ આરંભી દીધી છે. હવે એવા ઘણા બધા કાર્યો છે કે જેનાથી એ લોકો બહુ જ ભારણ લાગતું હોય છે કામનું, એટલા માટે એ લોકો હવે નિવૃત્તિ માટે તૈયારી કરી રહ્યા છે, સ્વૈચ્છિક નિવૃત્તિ માટે. લાસ્ટમાં મિત્રો નવા હો તો સબસ્ક્રાઈબ કરવા માટે હું આશા રાખું છું અને thank you and have a great day.